યોજાઈ હતી. મળતી માહિતી અનુસાર બેઠકમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટેના વિઝન ડોક્યુમેન્ટ્સ અને આગામી પાંચ વર્ષ માટે વિગતવાર એક્શન પ્લાન પર ચર્ચા કરવામાં આવી હતી. આગામી લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ તડામાર તૈયારીઓ ચાલી રહી છે, તેવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં રવિવારે ભાજપના મુખ્યાલયમાં કેન્દ્રીય મંત્રી પરિષદની બેઠક યોજાઈ હતી. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ બેઠકમાં હાજર હતા. વડાપ્રધાન મોદીના બીજા કાર્યકાળની મંત્રી પરિષદ સાથેની આ છેલ્લી બેઠક માનવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર બેઠકમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટેના વિઝન ડોક્યુમેન્ટ્સ અને આગામી પાંચ વર્ષ માટે વિગતવાર એક્શન પ્લાન પર ચર્ચા કરવામાં આવી હતી. સૂત્રોએ જણાવ્યું કે બેઠકમાં મે બે હજાર ચોવીસમાં નવી સરકારની રચના બાદ યોજનાઓ પર તાત્કાલિક પગલાં લેવા માટે સો દિવસના એજન્ડા પર પણ ચર્ચા કરવામાં આવી હતી. વિકસિત ભારત માટે રોડમેપ તૈયાર કરવામાં બે વર્ષથી વધુ સમય લાગ્યો છે. તેમાં તમામ મંત્રાલયો અને રાજ્ય સરકારો, શિક્ષણવિદો, ઉદ્યોગ સંસ્થાઓ, નાગરિક સમાજ અને વૈજ્ઞાનિક સંસ્થાઓ સાથે વ્યાપક ચર્ચા કરવામાં આવી હતી અને યુવાના યુવાનોના મંતવ્ય અને સૂચનો સામેલ હતા. આ માટે વિવિધ સ્તરે સત્તાવીસોથી વધુ બેઠકો, વર્કશોપ અને સેમિનારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.